એ મનસુખિયા, રમવા આવું હે કે નહીં? નીચે આવે રમવા.
એટલે તારે રમવાનું છે કે નથી રમવાનું?
એ મારે નહીં આવું, તંબાઈ જાઓ કાકાઓ.
એટલે હાલ ને બુંડા, તારે રમવા આવું ને વૈદ્યા બહુ.
કયો ના રમવા આવતો?
આ હડેલો.
આય રહ્યો આ.
ક્યાં ગયો?
કોને ગોતો? હાલ આપણે બે ધૂળેટી રમવા.
એ આ તાકો લે, આ તાકો લે.
ડોશી, આ છોકરો કેમ થોડો આવે?
એ બેટા, હું થયું?
ઓલા મન રોરો આવે હે, હું અંદર જાઉં, કોઈને કહેતા નહીં કે હું અંદર હોઉં.
હા બેટા, ઘરમાં કરી જા, કોઈ નો આવે.
કરવા દેતા નહીં.
એ હો નો કરવા દે, આપણા ઘરમાં આવીને બગાડા કાંઈ એમ હાલે હેડું?
હા, એ સાચી વાત કે છે જ ને છોકરો ને.
હા, જો આયા ડુઆ, જો.
હા હા.
આયા ને.
હા હા હા.
મનિયો કેમ ગયો?
એટલે ગોબરા હું આયા લેવા આયા હો?
બાયરે કાઢો ને, કામ હે હવે તમે બીજી ત્રીજી કરતા.
એટલે આ અસકા, હું સીની સીનો નો થાય ને બાપને અંદર ઘરમાં ગાયલો બારો કાઢો.
હા. બારો કાઢી ડોહા.
લે, ઈ ઘરે નથી, ગામ ગયો હે.
હવે ડોશી ખોટી ની થાય, મને કાંઈ ને ભાઈ રે.
હવે આયા નથી આયો
આખી શરમાતી નથી. અંદર ગયો, મેં જોયો હવે એને.
એ નથી, વ્યા લાવ જાવ.
એ તમારો બાપ સાનો માનો બગાડીને વયો ગયો. કાઢો ઘરની બહાર કાઢો, આ રોડવો છે, આ ધુલાડી છે.
આખો રે ને લુગડા બગાડી છે હવે ઠાલો.
માનો આમ હાલ બગાડવો છે નહીં લે.
ડોશી હાલો લે.
એટલે વ્યા લાવ ને, લાવીને ખાવાનું ઊભો રે.
મારે જેનો ઘર બારો નીકળતો નથી ને ઘરમાં એની માં નથી જવા દેતી નહીં. પણ એમ નહીં, મનસુખે કર્યું શું? એ કર્યું કાંઈ નથી. અમે છે ને હેઠો બોલાવીને રોરી નાખ્યો ને તે ઘરમાં ગરી ગયો ને ઘરમાં એની માં જવા નથી દેતી. પણ તમે બે અને ઈ એકલો? હા, <laughs> ગાંડા છો. હું નતો ને કે મનસુખે ને ખોબા ઉપર લે.
અરે ડોલ ઉપાડવા ગયો તો ઊભો થઈને ભાગી ગયો
હા, ભૂરી આવી પિચકારી વાળી.
પેલા કેમ બેસી જાય?
એ ભૂરી, ઓલો મનસુખ્યો બાયરે ને નીકળતો, તું જાને બાયરે કાંઈ જ ને.
એ બહાર નથી નીકળતો?
ના, તું જઈશ ને એટલે ગાયો ઘા આવશે. એમાં અહીંયા હંતીને બેવી, તું જા એને લેતી આય જા.
થોડાક લટુડિયા પટુડિયા કરે એટલે નીકળે.
હા, એને પર લઈને આવું હો.
હા, એટલે લઈને આવ એટલે ખોબો ઉપડી જાય.
લેતી આય ગોબા ઉપર લેવા હરખા કરીને તું લેતી આય જા એને.
તમે હંતે તમે હંતે જજો.
હા, અમે હંતે જઈ જા, ભૂકા કાઢ નાખી આજ તો, મૂકી નહીં ની મને.
એ મનસુખ્યો ક્યાં ગયો?
એ મનસુખ્યો હેને ગાયમ ગયો હે.
છે ખાર લે.
આય આય આય, એટલે હું ઘરે જ છું.
હે, ઘરે જ છો?
શું કામ હતું?
તો હાલ આપણે બે તુલાટી રમવા જઈએ.
હાલે, હું આવું હો.
એ ડોશી.
હા.
ઓલા હમણાં રોડવા આયા.
હા.
ત્યારે ઘરમાં ગીરી ગયો.
હા, અત્યારે બહાર નીકળ્યો કાંઈક.
ઓલી ભૂરી આવી તો ફટોફટ બહાર નીકળી ગયો.
હા ડુઆ, ઈ તમારી સાચી વાત હો.
હા હા.
ભલે ને ગયો હોય, રમવા ગયો એને.
એમાંથી કેટલાક ધૂળેટી રમવા લઈ જવા? હાલ ને, ધૂળેટી નહીં રમવા આપણે?
તુલાડી રમવાનું તો ચાલુ જ છે.
મેં તું ક્યાં ચાલુ છે?
વાહે જો, વાહે.
વાહ હે. હારી બે બાપા.
એ બે વફા ઈ નથી, બે વફા તો હું છું. એ મારે, એ મારે.
મારો દીકરો ઘરમાં કરી ગયો નહીં, તારી જાતનો મનસુખ મારે. આ ચાલે, ચાલ, ચાલ.
આવતો નતો નહીં.
મજા આવી મજા.
કેવી ધૂળેટી છે?
બારો નથી નીકળતો એ વખત બીજો.
હે, આ બે જણા હતા અને તું ઘરમાં કરી ગયા.
હા હા,
આવ નહીં કરું.
તારી જાતના મનસુખ મારે આને ખોઈ નાખો હવે બધા.
એટલે હવે નહીં કરું. હાલો આવ રમવા છે, હાલ હાલ.
હે, રમવા જવું છે?
બસ બસ બસ.
તારી ભલી થાય.
આમાં નતું આવતું નહીં, આમાં નતું આવતું. હા,
હવે કોઈ નહીં સારો કરે હવે.
હેપી ધૂળેટી.
હેપી હોલી.
રે રે, મારી સ્કીન છે ને નાજુક છે, એટલે અહીંયા હાથ ઉપર લગાવી દે. બસ બસ બસ. હાલ હવે છે ને આપણે બે ફોટો પાડી લઈ.
હેપી હોલી. હેપી હોલી. હેપી ધૂળેટી, હેપી ધૂળેટી, હેપી ધૂળેટી.
એટલે રાતીના શું ઉભા છો? તારિયાની ભૂરીને બગાડીને વયો ગયો, એના મને શું સમજતો છે? હાલો લીંબુટ ગયો, હાલો એને ઉપાડી લે. હાલો હાલો. મારી ભૂરીને બગાડીને વયો ગયો.
તારી ભૂરી નથી.
એ લંબુટ ગયો, પલાળી દીધો ને.
હાલ પલાટ દીધો. કેમ તમે?
હાલો હવે આપણે નીકળી.
હા, હાલો.